માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. મિત્ર, આજે આપણે ઘર એક મંદિર જે કાલે આપણે વાત કરી એમ આજનો બીજો ભાગ કે ઘરની અંદર જ્યારે સ્વર્ગ જેવું વાતાવરણ ઊભું થાય, ભગવાનને પણ એવું ઘર શોધ્યું છે. આપણે ભૂતકાળની અંદર આપણે જોયું છે કે જે ઘર મંદિર જેવા હતા ત્યાં ભગવાને અવતાર ધારણ કર્યા છે. આપણે જોયું છે કે ગોકુળની અંદર ઘર મંદિર નંદ બાવાનું, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશ જેલમાં જન્મીન અને ઉછેર નંદ બાબાએ કર્યો છે. હવે માં યશોદા જેવું માનું પાત્ર મળ્યું છે અને સર્વત્ર ગામની અંદર આ મંદિર છવાયું હતું. સર્વત્ર ગામની અંદર આ ઘર મંદિરની ચર્ચા થતી, સર્વત્ર આ વાતાવરણની ચર્ચા થતી, સર્વત્ર જગ્યાએ આવી રીતે સરસ મજાનું ખીલતું, મહેકતું, ગુંજતું વાતાવરણ, વૈદિક ઉચ્ચારથી સુગંધિત અને આવું ખીલેલું આ ઘર મંદિર આપણે ભૂતકાળની અંદર જોયું છે. આને મંદિર કહેવાય. એવી રીતે ભગવાન રામચંદ્ર લ્યો, પરશુરામ લ્યો, આવા ઋષિ મુનિઓ આપણા લ્યો, તો જે ઘરની અંદર જે માતા પિતા જે ભગવાન જેવું સ્વરૂપ હોય એ આ આ સર્વત્ર જે મને ને તમને જે જીવનમાં કંઈક બોધ આપ્યો છે, કંઈક શીખ આપી છે, કંઈક ભગવાન જેવા બનવાનું, ભગવાનના રસ્તે ચાલવાનું, ઋષિ મુનિઓના રાહે ચાલવાનું અને મર્યાદા, સત્ય, ધર્મ આના માટે પ્રાણની આહુતિ દેતા ન અચકાવવાનું, આવું વિચાર, આવા જે નીતિમત્તા, આવા જે સંસ્કારો આપણને ઘરોમાંથી મળ્યા છે. તો મિત્રો, આ એક મંદિર કહેવાય, આપણે જાણીએ ને, પણ એ મંદિર બનાવવા માટે મારે શું શું કરવું જોઈએ? તો મારે ઋષિ મુનિઓના રાહે ચાલવું જોઈએ, મારે સર્વને પોતિકા કરીને ચાલવું પડે, મારે સર્વત્ર સમાજની અંદર એના હૃદયની અંદર બિરાજવું પડે, એના હૃદયની અંદર મારા પ્રત્યે પ્રેમ ભાવના લાગણી ઉત્પન્ન થાય એવું મારે જીવન કરવું જોઈએ અને એ જ વાતાવરણ મારી ઘરની અંદર નિર્માણ કરવું પડે. મારી દીકરી અને વહુમાં તફાવત ન કરવો જોઈએ. મારે મારું ઘર મોટું છે, મારું ઘર આપણે કહીને હું સ્ટેટ છું, હું રાજા રજવાડાના વંશજોમાંથી આવું છું, પણ જો મારી વિચારસરણી સારી હોય તો જ હું છું, બાકી હું ઘર નથી એ શમશાન છે. ક્લેશ થતો હોય અને કંકાસ હોય, બેન દીકરીઓને વહુને સન્માન ન મળતું હોય, એની આતેડી દુભાતી હોય, એને ઓશિયા ઓશિયારાપણું રહેવામાં વહુને લાગતું હોય, નણંદ સાસુનો આંતક હોય, તો તમારા જીવનની અંદર તમે મોટા ભાગીદાર હોય કે મોટા સ્ટેટ હોય, એ તમારી વિચારસરણી હલકટ છે, એ તમે નબળા જ છો. કોઈ પણ તમારા જીવનની અંદર એવો તમે કોઈ ફાકો રાખો કે હું આ કુળમાં જન્મો છું એટલે એ આપણા બાપની જાગીર નથી, એમ એ આપણા બાપની કોઈ મિલકત નથી. કારણ કે સંસ્કાર અને જે આપણી પરંપરા છે, આપણી જે આબરૂ આપણા મા બાપ મા બાપની હતી અને જેણે સાચવી, જેને કુળ સંભાળી, જેને બાપ દાદાની મર્યાદા સંભાળીને અને આજ દી સુધી ચાલીને જે ટકાવ્યું છે, એમ જો તમે ટકાવી શકો તો જ તમે છો. નહીતર તમે એવો સિમ્બોલ મારીને ફરતા હોય કે આપણે તો આવડી મિલકત છે, આપણું તો મોટું ઘર છે, એ તમારી છાપ છે, ખાલી એ તમારી છાપ છે અને છાપ ગમે ત્યારે ભૂસાઈ શકે, સંસ્કાર ભૂસાય નહીં. માટે મિત્રો, કોઈ પણ જીવનની અંદર ક્લેશ ન થાય, બેન દીકરી કે વહુ પર આંતક ન થાય, કોઈ તમારા ઘરે વહુ બનીને આવે તો એને નીચી દ્રષ્ટિએ જોવામાં ન આવે. નહીતર તમે એક જે જીવનની અંદર તમારો જે ફાકો રાખીને તમે ફરો છો કે અમે કંઈક છીએ, એ માયલું કંઈ નથી, તમે જીરો છો. એટલે મિત્રો, ઘર આપણું એક મંદિર બનાવવું હોય, ઘર એક આપણું પૂજા જેવું અને ભગવાનને સ્થાપિત કરી અને કાયમી માટે લક્ષ્મી નારાયણને ઘરમાં રાખવા હોય તો આપણી હર કોઈ સંતતિ છે, આપણા ઘરની અંદર આપણો પરિવાર છે, એને સંભાળીને ચાલવું પડે. એકબીજાની ભૂલ થાય તો સ્વીકારવી પડે, એકબીજાને કઈ વાત હોય તો સમજવી પડે, એકબીજાને હેત પ્રેમ આપવું પડે. એવી રીતે સર્વત્ર પરિવારની અંદર પણ, સર્વત્ર સમાજની અંદર પણ તમારી સુવાસ ફેલાવી જોઈએ. વૈદિક પરંપરાની વાતો સદાને વાગોળવી પડે. જીવનની અંદર કંઈ પણ ખૂટતું હોય અને લેવા જેવું હોય તો એ વાત ગમે તે સમાજ હોય એની પાસેથી સ્વીકારવી પડે અને આપવા જેવું હોય તો બે હાથે આપવું પડે. એમ મિત્રો, જીવનની અંદર ઘર એક મંદિરનું વાતાવરણ તો જ બની શકે. તમે તમારા ગામની અંદર મંદિરની અંદર પૂજા પાઠ કરવા જતા હોય, તિલક લગાવતા હોય, તમે ત્યાં વૈદિક ઉચ્ચારના પાઠ કરતા હોય, પણ એ માયનું તમારા જીવનમાં કશું જ ન હોય, મંદિરના ભગવાનને માનતા હોય પણ મા બાપનો અનાદરો કરતા હોય, તમે મંદિરના પૂજારીનું માનતા હોય પણ તમારા વડીલનું ન માનતા હોય, તમારા જીવનની અંદર તમે ત્યાં જે ભોગ સામગ્રી ભગવાનને ધરી અને એ ધરેલી ભોગ સામગ્રી પ્રસાદ બન્યા પછી આરોગતા હોય, પણ તમે તમારા ઘરે ભોજન સામું આવ્યું એટલે હાથ ધોયા ન ધોયા, એક ચિત્તથી અન્નની સામે જોયું નહીં અને એમનેમ ખાવા માંડો તો તમે પણ પશુ છો. એટલે તમારા ઘરની અંદર ભોજન થાળીમાં આવે તેમાં અન્નપૂર્ણાનો ઉપકાર માનવો પડે, તમારે માં અન્નપૂર્ણાનું ધ્યાન ધરવું પડે અને સર્વત્ર સમાજ માટે, સર્વત્ર જ્ઞાતિ માટે આપણે ભગવાન પાસે કોઈનું જઠરાગ્નિ તૃપ્ત થાય એવી ભગવાનને પાસે પ્રાર્થના કરવી જોઈએ. મને ભગવાન સર્વત્ર તે સુખ આપ્યું એવું બધાને આપજે, બધાને સારી બુદ્ધિ આપજે. આવું વાતાવરણ તમારા ઘરની અંદર તમારે વાણી, વિચાર અને વર્તનમાં હોય તો તમારું ઘર મંદિર છે. તમારું ઘર મંદિર છે. તમારે કોઈ પણ જાતની જાત્રા કરવાની જરૂર નથી. જાત્રા ન કરવી જોઈએ એવું નથી કેતો, પછી એવું બાંધતાની ગાંઠે કે એમ કેતા હતા, પણ કોઈ પણ દેવું કરી અને યાત્રા કરવા જવું એ એવું ક્યાંય આપણા શાસ્ત્રમાં લખ્યું નથી. સર્વત્ર પ્રત્યે સંભાવના રાખો, ભગવાનને મનમાં રાખો. મન ચંગા તો કથરોટ મેં ગંગા. આ જે જીવનનું જે આપણા જે સૂત્ર છે એ યાદ કરો. એ ક્યારે કહેવામાં આવ્યું છે કે સર્વત્ર તમારા જીવનની અંદર સંપૂર્ણ શાંતિ હોય તો, તમારું મન ભગવાનમાં હોય તો સદાને માટે તમારી યાત્રા ચાલુ છે. હાથોથી કરીએ ઘરના કામ, મુખથી ભજીએ શ્રી ભગવાન. આવી સરસ મજાની આપણે જે પંક્તિઓ છે, જે આપણા રૂપક ગીતો છે, આપણા પ્રભાતિયા છે, કઈ ને કઈ આપણે મા સતી ગંગા ગંગા સતીના આપણે જે ભજનો છે, વીજળીના ચમકારે મોતીડા પોરવી લ્યો પાનબાઈ અચાનક અંધારા થશે. આ જે વસ્તુ, આ જે પદો છે ને, એ આપણા જીવનની અંદર કંઈક ને કંઈક કહી જાય છે. આ આપણા જીવનમાં સાર્થક કરીએ, આપણા જીવનમાં ઉતારીએ અને આપણા પરિવારમાં બીજ રોપીએ તો આપણું ઘર પણ મંદિર બની શકે. મિત્રો, મંદિર વિશે બોલીએ તો ઘણું ઘણું છે એમ, પરંતુ સમયની મર્યાદા હોય એટલે આપણે અહીંયા આ પૂરું કરીએ. તો મારો આજે તમને વાતો જે છે, જે યુટ્યુબ ચેનલ દ્વારા આપણે એનો આભાર માનીએ કે તમારા સુધી મારી જે વાતો પહોંચાડે છે, તો તમને કેવી લાગે છે? લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સૌને જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની, જય માતાજી.